હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણા વિડીયોમાં ભણવાના છીએ ધોરણ સાત વિષય ગણિત, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં પ્રશ્ન બે અ એનું આપણે સોલ્યુશન કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આવનારા જેટલા પણ વિડીયો છે એ તમને એનો લાભ મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીશું આપણે હવે પ્રશ્ન બે અ નું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, જેમાં વિદ્યાર્થી મિત્રો પહેલા આપેલું છે પ્રકરણ પાંચ, વ્યાખ્યા લખો. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો તમને પરીક્ષામાં વ્યાખ્યા પૂછાવાની છે. તો પહેલી વ્યાખ્યા આપણને વિદ્યાર્થી મિત્રો કાટકોણની આપેલી છે. કોની આપેલી છે? કાટકોણની. તો કાટકોણ કોને કહેવાય? તો જે ખૂણાનું માપ નેવું અંશ હોય તેને કાટકોણ કહેવાય. કેવી રીતે બનશે વિદ્યાર્થી મિત્રો કાટકોણ? આ રીતે નેવું અંશનો શું બનાવશે? ખૂણો. તો એને શું કહીશું આપણે વિદ્યાર્થી મિત્રો? કાટકોણ ત્રિકોણ કહીશું. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો ગુરુકોણ. શું? ગુરુકોણ. ગુરુકોણ કેને કોને કહેવાય? તો જે ખૂણાનું માપ નેવું અંશ કરતા વધારે હોય તેને શું કહેવાય? ગુરુકોણ. આ જે નેવું અંશનો ખૂણો રહ્યો એના કરતા પણ કેવું હોવું જોઈએ? વધારે હોવું જોઈએ આ રીતે. તો આ જે ખૂણો બન્યો વિદ્યાર્થી મિત્રો એને આપણે શું કહીશું? ગુરુકોણ કહીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ કોટિકોણની વ્યાખ્યા. કોની વ્યાખ્યા? કોટિકોણ. આપણે આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા કે કોટિકોણ કોને કહેવાય? તો જે બે ખૂણાના માપનો સરવાળો નેવું અંશ થાય તેને કોટિકોણ કહેવાય. કોઈ બે ખૂણા આપ્યા હોય એ બંને ખૂણાનો સરવાળો કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો અને નેવું અંશ થાય. કેટલો થવો જોઈએ? નેવું અંશ. નેવું અંશ કરતા ઓછો પણ ના હોવો જોઈએ અને નેવું અંશ કરતા વધારે પણ હોવો જોઈએ નહીં. જો નેવું અંશ હોય તો એને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? કોટિકોણ કહેવાય. ત્યારબાદ જોઈએ ચોથા નંબરનું પૂરક કોણ. પૂરક કોણ કોને કહેવાય? તો જે બે ખૂણાના માપનો સરવાળો એકસો એસી અંશ થાય. કેટલા અંશ થાય? એકસો એસી અંશ થાય તેને પૂરક કોણ કહેવાય. બે ખૂણા હોય એમનો સરવાળો કેટલો થવો જોઈએ? એકસો એસી અંશ થવો જોઈએ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનો પ્રશ્ન, નીચેના કોષ્ટકમાં યોગ્ય જવાબ લખો. અહીંયા આગળ આપણને ખૂણાના નામ આપેલા છે, તેના કોટિકોણના માપ આપેલા છે અને તેના પૂરક કોણના માપ આપેલા છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, આપણે શું કરવાનું છે? ખૂણાના માપ પરથી કોટિકોણનું માપ અને પૂરક કોણનું માપ શોધવાનું છે. અહીંયા આગળ આપણને ખૂણાનું માપ કેટલું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો? ત્રીસ અંશ આપ્યું છે. ત્રીસ અંશનો કોટિકોણનું માપ કેટલું થાય? તો કોટિકોણ કોને કહેવાય? બે ખૂણાનો સરવાળો કેટલો થવો જોઈએ? નેવું. તો આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? નેવું અંશમાંથી આ ત્રીસ અંશ બાદ કરી દેશું તો કેટલા મળશે આપણને? સાહીઠ અંશ.
એટલે કે ત્રીસ અંશના કોટિકોણનું માપ સાહીઠ અંશ થાય. ત્યારબાદ જોઈએ પૂરક કોણનું માપ. પૂરક કોણ કોને કહેવાય? તો બે ખૂણાનો સરવાળો કેટલો થવો જોઈએ? એકસો એસી અંશ. તો એક ખૂણાનું માપ ત્રીસ અંશ આપે તો બીજો ખૂણો કેટલો થાય? તો એકસો એસી અંશમાંથી શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? ત્રીસ અંશ બાદ કરવાનું, તો કેટલા આવશે? એકસો પચાસ અંશ. કેટલો આપણને પૂરક કોણનું માપ મળ્યું? એકસો પચાસ અંશ. ત્યારબાદ જોઈએ પચાસ અંશ. આના કોટિકોણનું માપ કઈ રીતે શોધવાનું? તો નેવું અંશમાંથી શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? પચાસ અંશને આપણે બાદ કરી દેવાના. તો નેવું માંથી પચાસ જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? ચાલીસ અંશ. એ રીતે પૂરક કોણનું માપ શોધવું હોય તો શું કરવાનું? એકસો એસી અંશમાંથી પચાસ અંશ બાદ કરવાના, તો કેટલો જવાબ આવશે? એકસો ને ત્રીસ અંશ. એસી અંશ આપેલું છે, એના કોટિકોણનું માપ શોધવું હોય તો શું કરવાનું? નેવું અંશમાંથી એસી અંશ શું કરવાના? બાદ, તો કેટલા આવશે? દસ અંશ. એ રીતે પૂરક કોણનું માપ શોધવું હોય તો શું કરીશું? એકસો પચાસ અંશમાંથી એસી અંશ શું કરશું? બાદ, તો કેટલો જવાબ આવશે? એકસો ને એકસો પચાસ માંથી આપણે એસી બાદ કરીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલા આવશે? સિત્તેર અંશ. કેટલા આવશે? સિત્તેર અંશ. ત્યારબાદ જોઈએ ચાલીસ અંશ. ચાલીસ અંશના કોટિકોણનું માપ કેટલું આવશે? તો શું કરશું વિદ્યાર્થી મિત્રો? આપણે નેવું અંશમાંથી નેવું અંશમાંથી શું બાદ કરવાનું? ચાલીસ અંશ બાદ કરવાનું. તો નેવું માંથી ચાલીસ જાય તો કેટલા વધે? પચાસ અંશ. એ જે પૂરક કોણનું માપ શોધવું છે તો એકસો પચાસ સોરી ત્યારબાદ જોઈશું એસી અંશ. એસી અંશના કોટિકોણનું માપ કેટલું? તો શું કરીશું આપણે? નેવું અંશમાંથી એસી અંશ શું કરી દઈશું વિદ્યાર્થી મિત્રો? બાદ. તો નેવું માંથી એસી જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? દસ. હવે એસી અંશના પૂરક કોણનું માપ શોધવાનું છે તો એકસો એસી અંશમાંથી આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? એસી અંશ બાદ કરીશું તો એકસો એસી માંથી એસી જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? સો અંશ. ત્યારબાદ ચાલીસ અંશના કોટિકોણનું માપ શોધવાનું તો નેવું અંશમાંથી ચાલીસ અંશ શું કરવાના? બાદ. તો નેવું માંથી ચાલીસ જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? પચાસ અંશ. એ રીતે આપણે ચાલીસ અંશના પૂરક કોણનું માપ શોધવું છે તો એકસો એસી અંશમાંથી ચાલીસ અંશ બાદ કરીશું તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? એકસો ને ચાલીસ અંશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું, કોઈ એક ખૂણાનું માપ આપ્યું હોય અને એમાં કોટિકોણનું માપ શોધવું હોય, કોનું શોધવું હોય? કોટિકોણનું, તો નેવું માંથી બાદ કરી દેવાનું. પૂરક કોણનું માપ શોધવું હોય તો એકસો એસી માંથી બાદ કરી દેવાનું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જોઈએ આપણે આગળનો વિદ્યાર્થી મિત્રો પ્રકરણ છ. શું કીધેલું છે વિદ્યાર્થી મિત્રો? નીચેનામાંથી કાટકોણ ત્રિકોણની બાજુના જે માપ સેમીમાં હોઈ શકે તેની આગળ સાચું અને ન હોઈ શકે તેની આગળ કરો. ત્યાં આગળ આપણને કાટકોણ ત્રિકોણની વાત કરી છે. વિદ્યાર્થી મિત્રો, કાટકોણ ત્રિકોણ કેવો હોય તો આપણે એને આ રીતે આપણે એને દોરીએ છીએ. ઓકે, જેમાં એક ખૂણો કેટલા અંશનો હોય? નેવું અંશનો. આ જે ખૂણો રહ્યો એ કેટલા અંશનો હોય વિદ્યાર્થી મિત્રો? નેવું અંશનો હોય. સમજો કે આપણને શું કીધું છે? ત્રણ, ચાર અને પાંચ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્રણ, ચાર અને પાંચ. સમજો કે આ બાજુનું માપ ત્રણ સેમી, આ બાજુનું માપ ચાર સેમી અને આ બાજુનું માપ કેટલું કીધું છે આપણે? પાંચ સેમી. વિદ્યાર્થી મિત્રો, આ બાજુનું માપ ત્રણ સેમી લઈએ અને આ બાજુનું માપ ચાર સેમી લઈએ તો આ બાજુનું માપ કેટલું આવે? તો આનો આ બાજુના માપનો વર્ગ વત્તા આ બાજુના માપનો વર્ગ બરાબર શું થશે? આ બાજુની માપનો વર્ગ બરાબર થશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, હા, તમે પાયથાગોરસનો પ્રમેય જો ભણ્યા હોય તો તમને ખબર હશે. જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો પહેલું આવશે કે નહીં. આપણને શું કીધું વિદ્યાર્થી મિત્રો? ત્રણ સેમી, ચાર સેમી અને પાંચ સેમી. તો શું કરવાનું? આ બે બાજુના માપનો વર્ગ કરવાનો, એ આના બરાબર થવો જોઈએ, બરોબર? તો શું કરીશું? ત્રણ નો વર્ગ વત્તા ચાર નો વર્ગ, ઓકે, હા, બરાબર પાંચ નો વર્ગ. ઓકે, ત્રણ નો વર્ગ બરાબર વત્તા ચાર નો વર્ગ બરાબર પાંચ નો વર્ગ. ત્રણ નો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? નવ. કેટલો થાય? નવ. વત્તા ચાર નો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? સોળ, બરાબર પાંચ નો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, નવ વત્તા સોળ કેટલા થાય? પચીસ. તો થઈ ગયું પાંચ નો વર્ગ કેટલો આવે? પચીસ આવે. તો આ જે બાજુના માપ આપ્યા એનો ત્રિકોણ બની શકે કે વિદ્યાર્થી મિત્રો? તો એમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? સાચું. શું આવશે પહેલામાં? સાચું. ઓકે, હા. ત્યારબાદ જોઈએ બીજા નંબરનું પાંચ, બાર અને તેર. પાંચ, બાર અને તેર. પાંચ નો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? પચીસ. અને બાર નો વર્ગ કેટલો થાય? એકસો ચુમ્માલીસ. પાંચ નો પચીસ અને બાર નો એકસો ચુમ્માલીસ, એ બંનેનો શું કરવાનો? સરવાળો એ તેર ના વર્ગ જેટલો થવો જોઈએ. જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો આગળ પાંચ, બાર અને તેર. અહીંયા આગળ શું કરીશું વિદ્યાર્થી મિત્રો? પાંચ નો વર્ગ વત્તા બાર નો વર્ગ બરાબર તેર નો વર્ગ. પાંચ નો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? પચીસ વત્તા બાર નો વર્ગ એકસો ચુમ્માલીસ બરાબર તેર નો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો એકસો ચુમ્માલીસ માં પચીસ ઉમેરીએ તો કેટલા થાય? એકસો ઓગણસિત્તેર. એ કોનો વર્ગ છે? તેર નો વર્ગ. માટે આ ત્રણ બાજુના માપનો પણ તમે કાટકોણ ત્રિકોણ દોરી શકો વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો બીજામાં પણ શું આવશે વિદ્યાર્થી મિત્રો? સાચું આવશે. ત્યારબાદ જોઈએ છ, આઠ અને તેર. કેટલા વિદ્યાર્થી મિત્રો? છ, આઠ અને તેર.
છ, આઠ અને તેર. શું કરવાનું વિદ્યાર્થી મિત્રો જોવા માટે? આ બાજુના માપનો વર્ગ વત્તા આ બાજુના માપનો વર્ગ બરાબર કોનો? આ બાજુના માપનો વર્ગ થશે. તો છ નો વર્ગ વત્તા આઠ નો વર્ગ બરાબર તેર નો વર્ગ. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે કરીને જોવાનું છે. છ નો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? છત્રીસ વત્તા આઠ નો વર્ગ કેટલો વિદ્યાર્થી મિત્રો? ચોસઠ બરાબર તેર નો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો ચોસઠ માં તમે છત્રીસ ઉમેરો તો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? સો. કેટલા થશે? સો. ઓકે, જે તેર નો વર્ગ નથી. અહીંયા આગળ કેટલા આવવા જોઈએ? તેર નો વર્ગ એટલે એકસો ઓગણસિત્તેર આવવા જોઈએ. એકસો ઓગણસિત્તેર થતા તો આપણે આ ત્રણ બાજુના માપ માપનો આપણે કાટકોણ ત્રિકોણ દોરી શકતા. તો અમે શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખોટું આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખોટું. ત્રીજા નંબરનો આ જે બાજુના માપ રહ્યા એનો આપણે ત્રિકોણ દોરી શકશું નહીં. તમને ખબર પડી ગઈ? એવી રીતે ચોથામાં પણ કરવાનું. દસ નો વર્ગ વત્તા ચોવીસ નો વર્ગ, બરોબર, બંનેનો સરવાળો છ છવ્વીસ ના વર્ગ બરાબર થવો જોઈએ. તો આમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? આનો કાટકોણ ત્રિકોણ બનશે. ઓકે, પાંચમામાં શું કરવાનું? નવ નો વર્ગ વત્તા બાર નો વર્ગ બરાબર પંદર ના વર્ગ જેટલો થવો જોઈએ. તો આનો પણ વિદ્યાર્થી મિત્રો કાટકોણ ત્રિકોણ બનશે. છઠ્ઠા નંબરનો આઠ નો વર્ગ વત્તા બાર નો વર્ગ બરાબર કેટલો થવો જોઈએ? સોળ ના વર્ગ જેટલો થવો જોઈએ, પરંતુ અહીંયા આગળ થશે નહીં. આઠ નો વર્ગ ચોસઠ અને બાર નો વર્ગ એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ અને આઠ નો વર્ગ ચોસઠ, સરવાળો કરીએ તો ચાર ને ચાર આઠ, છ ને ચાર દસ ની શૂન્ય, વધી પડી એક, એક ને એક બે, બસો આઠ કોઈનો વર્ગ નથી વિદ્યાર્થી મિત્રો, તો સોળ ના વર્ગ જેટલો થશે નહીં. તો શું આવશે? ખોટું. સાતમા નંબરનું આઠ નો વર્ગ વત્તા પંદર નો વર્ગ બરાબર સત્તર નો વર્ગ, બરાબર, તો આનો કાટકોણ ત્રિકોણ બનશે. આઠમા નંબરનું સાત નો વર્ગ વત્તા ચોવીસ નો વર્ગ બરાબર કોના જેટલો થવો જોઈએ? પચીસ નો વર્ગ, તો એ પણ બનશે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જોઈ લેવાનું છે. શું કરવાનું ખબર પડી ગઈ? પેલો આ બાજુનું માપ આ બાજુના માપનો વર્ગ વત્તા આ બાજુના માપનો વર્ગ, આ બંનેનો વર્ગનો સરવાળો આ ત્રીજી બાજુના ત્રીજી બાજુના વર્ગ જેટલો થવો જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જો આપણે આગળ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનું નીચેની આકૃતિઓમાં એક્સ નું માપ શોધો. શું શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો? આપણે એક્સ નું માપ, એટલે કે આ જે એક્સ આપ્યો છે એ શોધવાનો છે. આ એક ત્રિકોણ છે વિદ્યાર્થી મિત્રો. આ ત્રિકોણના અંદરના ખૂણાનું માપ, આ પણ અંદરના ખૂણાનું માપ, આ જે ત્રિકોણનો ખૂણો રહ્યો, આ જે રહ્યો એ શું છે? બહિષ્કોણ, એટલે કે બહારનો ખૂણો છે. કેવો ખૂણો છે વિદ્યાર્થી મિત્રો? બહારનો ખૂણો. તો બહારના ખૂણાનું માપ તમને કેવી રીતે મળે વિદ્યાર્થી મિત્રો? તો હું તમને શીખવાડું. યાદ રાખવાનું, અંદરના જે ખૂણા આપ્યા હોય અંતઃ સમ્મુખ કોણના માપનો સરવાળો, માપનો સરવાળો બરાબર બહિષ્કોણનું માપ. એટલે કે અંદરના જે ખૂણા રહ્યા એના માપનો સરવાળો કરીએ તો એના બરાબર શું મળે આપણને? બહિષ્કોણનું માપ મળે. વિદ્યાર્થી મિત્રો, અંદરના જે ખૂણા રહ્યા વિદ્યાર્થી મિત્રો એ કેવા છે? સિત્તેર અંશ અને પચાસ અંશ. આ બંનેનો શું કરવાનો વિદ્યાર્થી મિત્રો? સરવાળો. શું કરવાનો વિદ્યાર્થી મિત્રો? સરવાળો કરવાનો. સિત્તેર અંશ વત્તા પચાસ અંશ બરાબર આપણને શું મળશે વિદ્યાર્થી મિત્રો? બહિષ્કોણનું માપ. શું મળશે વિદ્યાર્થી મિત્રો? બહિષ્કોણનું માપ. સિત્તેર માં પચાસ ઉમેરો તો વિદ્યાર્થી મિત્રો કેટલા થાય? એકસો વીસ અંશ. આપણને બહિષ્કોણનું માપ કેટલું મળ્યું વિદ્યાર્થી મિત્રો? એકસો ને વીસ અંશ મળ્યું. કેટલું મળ્યું? એકસો વીસ અંશ. ત્યારબાદ જોઈશું આપણે આગળનું વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનું. અહીંયા આગળ અંદરના ખૂણામાં પંચાવન અંશ આપ્યું છે અને અહીંયા આગળ પિસ્તાલીસ અંશ આપ્યું છે. આપણે આ એક્સ શોધવો છે. તો મેં તમને સૂત્ર શીખવાડ્યું વિદ્યાર્થી મિત્રો કે અંતઃ સમ્મુખ કોણ, અંતઃ સમ્મુખ કોણ ના માપનો સરવાળો, માપનો સરવાળો બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો? બહિષ્કોણનું માપ. શું થાય વિદ્યાર્થી મિત્રો? બહિષ્કોણનું માપ. હવે અંદરના ખૂણાના માપ કેવા આપ્યા છે? પંચાવન અંશ વત્તા પિસ્તાલીસ અંશ બરાબર બહિષ્કોણનું માપ, બહિષ્કોણનું માપ. તો પંચાવન માં પિસ્તાલીસ ઉમેરીએ તો વિદ્યાર્થી મિત્રો આપણને શું મળે? સો અંશ. આપણને શું મળ્યું? બહિષ્કોણનું માપ, એટલે કે એક્સ નું માપ આપણને મળ્યું. કોનું મળ્યું? એક્સ નું માપ આપણને મળ્યું વિદ્યાર્થી મિત્રો. એક્સ બરાબર કેટલા મળે આપણને? સો અંશ. આ બંને બાજુના માપનો શું કરવાનું? સરવાળો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જો વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનું, અહીંયા આગળ આપણને આ જે માપ આપ્યું છે વિદ્યાર્થી મિત્રો એ બહિષ્કોણનું આપ્યું છે અને અહીંયા આગળ એક અંદરનો ખૂણો પિસ્તાલીસ અંશ અને એક અંદરનો ખૂણો એક્સ આપ્યો છે, એનું માપ આપણે શોધવાનું છે. તો કશું નહીં કરવાનું વિદ્યાર્થી મિત્રો, સૂત્ર જ લખશું. શું લખશું? સૂત્ર સૂત્ર લખીશું આપણે અંતઃ સમ્મુખ કોણના માપનો સરવાળો, અંતઃ સમ્મુખ કોણના માપનો સરવાળો બરાબર બહિષ્કોણનું માપ, બહિષ્કોણનું માપ. જોઈએ આપણે અંદરના ખૂણાના જે માપ હતા એ કેવા હતા? પિસ્તાલીસ અંશ અને એક્સ, અને બહારના ખૂણાનું માપ એકસો પંચાવન. ઓકે, પિસ્તાલીસ એક્સ અને એકસો પંચાવન. તો અંદરના ખૂણા પિસ્તાલીસ અંશ વત્તા એક્સ બરાબર એકસો પંદર. આપણે એક્સ શોધવો છે તો પિસ્તાલીસ ક્યાં જશે? બરાબરની પેલી બાજુ. ક્યાં જશે? પેલી બાજુ. બરાબરની પેલી બાજુ મોકલશું તો કેવા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ થઈ જશે. એકસો પિસ્તાલીસ માંથી શું કરવાનું? સોરી એકસો પંદર માંથી શું કરવાનું? પિસ્તાલીસ અંશ શું કરવાના? બાદ કરવાના. તો બાદ બાકી કરીએ, પાંચ માંથી પાંચ જાય તો જીરો, અગિયાર માંથી ચાર જાય વિદ્યાર્થી મિત્રો કેટલા આવશે? સાત. એટલે કે સિત્તેર અંશ મળે આપણને. કેટલા મળે વિદ્યાર્થી મિત્રો? સિત્તેર અંશ જવાબ આપણો આવ્યો. ઓકે, જે અંદરનો ખૂણો હતો વિદ્યાર્થી મિત્રો આ એક્સ, એના બરાબર આપણને શું મળ્યું? સિત્તેર અંશ મળ્યું. ચોથામાંનો ચોથા નંબરનો દાખલો, અંદરના ખૂણાનું માપ ત્રીસ અંશ, આ ખૂણો આપણને એક્સ આપેલો છે અને બહિષ્કોણ આપ્યો છે પિસ્તા પંચ્યાસી. તો શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અંદરના ખૂણાઓનો સરવાળો એટલે કે ત્રીસ અંશ વત્તા એક્સ બરાબર બહિષ્કોણનું માપ કેટલું આપ્યું છે આપણને અહીંયા? પંચ્યાસી અંશ. આપણે એક્સ શોધવો છે, આ ત્રીસ અંશને શું કરશું? બરાબરની પેલી બાજુ મોકલી દેશું વિદ્યાર્થી મિત્રો. ઓકે, પંચ્યાસી માંથી ત્રીસ બાદ કરીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલો કેટલા વધે? પંચાવન અંશ વધે. કેટલા વધે? પંચાવન. એટલે કે આપણને જે અંદરનો ખૂણો રહ્યો એનું માપ કેટલું મળ્યું વિદ્યાર્થી મિત્રો? પંચાવન અંશ મળ્યું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનું, નીચે ત્રિકોણના બે ખૂણાના માપ આપ્યા છે તે પરથી ત્રીજા ખૂણાનું માપ શોધો. ત્રિકોણના બે ખૂણાના માપ પરથી શું શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો? ત્રીજા ખૂણાનું માપ શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો હું તમને ત્રણ દાખલા શીખવાડું, બીજા તમે જાતે કરજો. આપણને પહેલામાં શું આપ્યું છે? બે ખૂણાનું માપ બત્રીસ અંશ અને અડતાલીસ અંશ આપ્યા છે. આપણે ત્રીજા ખૂણાનું માપ શોધવાનું છે. કે રીતે શોધવાનું ધ્યાન આપો. શું આપ્યું આપણને? બે ખૂણાના માપ બત્રીસ અંશ અને અડતાલીસ અંશ આપ્યા છે. આપણને ત્રીજો ખૂણો ખબર નથી, બરોબર? એક્સ આપેલો હશે એ આપણે શોધવાનું છે. કોઈ પણ ત્રિકોણ હોય આ રીતે વિદ્યાર્થી મિત્રો, આ ખૂણાનું માપ આપણને કેટલું? બત્રીસ અંશ આપ્યું, આ ખૂણાનું માપ અડતાલીસ અને આ ખૂણાનું માપ આપણે એક્સ એ શોધવાનું છે. તો કઈ રીતે શોધાય? તો લખવાનું વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણના ત્રિકોણના ત્રણેય ખૂણાના ત્રણેય ખૂણાના માપનો સરવાળો માપનો સરવાળો કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? એકસો એસી અંશ થાય. આપણે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલો થશે? એકસો એસી અંશ. તો બત્રીસ અંશ વત્તા અડતાલીસ અંશ વત્તા એક્સ બરાબર એકસો એસી અંશ થાય. આ રીતે લખવાનું, ત્રણેય ખૂણાનો સરવાળો બરાબર એકસો એસી અંશ. વિદ્યાર્થી મિત્રો તમે અડતાલીસમાં બત્રીસ ઉમેરો તો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? એસી અંશ થશે, વત્તા એક્સ બરાબર એકસો એસી અંશ. આપણે એક્સ શોધવાનું છે તો એસી અંશ ક્યાં થશે? બરાબરની પેલી બાજુ વિદ્યાર્થી મિત્રો. એકસો એસી અંશ ઓછા એસી અંશ, તો એક્સ બરાબર એકસો એસી માંથી એસી બાદ કરો તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? એસી વધે. એટલે કે આપણને ત્રિકોણના ત્રીજા ખૂણાનું માપ કેટલું મળ્યું વિદ્યાર્થી મિત્રો? એક્સ બરાબર એસી અંશ મળ્યું. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? એસી અંશ જવાબ આવ્યો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણને વિદ્યાર્થી મિત્રો ત્રીજા ખૂણાનું માપ કેટલું મળ્યું? એસી અંશ મળ્યું. એ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો દાખલો જોઈએ. પંચાવન અને સડસઠ, પંચાવન અંશ અને સડસઠ અંશ. ત્રીજો ખૂણો આપણે એક્સ ધારી લઈએ. લખવાનું ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો, માપનો સરવાળો એકસો એસી અંશ થાય. આ રીતે લખી દેવાનું. હવે ત્રણેય ખૂણાના માપનો સરવાળો કરી દેવાનો. પંચાવન અંશ, બીજો આપણને સડસઠ અંશ આપેલો, ત્રીજો નહીં આપ્યો, શું ધાર્યો આપણે? એક્સ ધારવાનો, બરાબર એકસો એસી અંશ. આ બેનો શું કરવાનો વિદ્યાર્થી મિત્રો? સરવાળો. સાત ને પાંચ બાર નો બગડો, વધી પડી એકસો છ બાર, એકસો બાવીસ અંશ વત્તા એક્સ બરાબર એકસો એસી અંશ. ઓકે, હવે એકસો બાવીસ અંશને ક્યાં લઈ જઈશું? બરાબરની પેલી બાજુ. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? બાદ બાકી થશે. એકસો એસી માંથી વિદ્યાર્થી મિત્રો આપણે એકસો બાવીસ બાદ કરીએ તો એકસો એસી માંથી પહેલા એકસો વીસ કરીએ એટલે સાહીઠ વધે. સાહીઠ માંથી બે ઓછા કરવાના તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? અઠ્ઠાવન અંશ. એક્સ બરાબર કેટલા આવશે? અઠ્ઠાવન અંશ. લખો ત્રિકોણના ત્રીજા ખૂણાનું માપ આપણને કેટલું મળી ગયું વિદ્યાર્થી મિત્રો? અઠ્ઠાવન અંશ મળી ગયું વિદ્યાર્થી મિત્રો. ઓકે, ત્યારબાદ જો આપણે આગળનો વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનો દાખલો, એકસો ચૌદ અંશ અને અઢાર અંશ આપેલા છે વિદ્યાર્થી મિત્રો. આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? ત્રીજા ખૂણાનું માપ આપણે શોધવાનું છે. ઓકે, તો આપણે જેમ કરીએ છીએ એમ જ દાખલા ગણશું વિદ્યાર્થી મિત્રો. એકસો અઢાર અંશ અને કેટલા આપેલા હતા વિદ્યાર્થી મિત્રો? અડતાલીસ અંશ, સોરી એકસો ચૌદ અંશ અને અઢાર અંશ, આવા બે ખૂણા આપેલા છે. ત્રીજો ખૂણો આપણે ધારી લઈશું એક્સ. પેલો ધારી લઈશું વિદ્યાર્થી મિત્રો એક્સ. તો શું લખવાનું પેલા વિદ્યાર્થી મિત્રો? ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો, ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ. એકસો ચૌદ અંશ વત્તા અઢાર અંશ વત્તા એક્સ બરાબર એકસો એંસી અંશ. એકસો ચૌદમાં આપણે અઢાર ઉમેરીએ તો આઠ ને ચાર બારનો પકડો, વધી પડી એક, એક ને એક બે ને એક ત્રણ. એકસો બત્રીસ અંશ વત્તા એક્સ બરાબર એકસો એંસી અંશ. આપણે એક્સ શોધવાનું માટે એકસો બત્રીસ ને ક્યાં મૂકીશું? બરાબરની પેલી બાજુ. એકસો એંસી માંથી એકસો ત્રીસ બાદ કરીએ તો એકસો પચાસ વધે, પચાસમાં બે જાય તો અડતાલીસ. તો એકસો એંસી માંથી એકસો બત્રીસ બાદ કરીએ તો કેટલા વધે? અડતાલીસ અંશ વધે વિદ્યાર્થી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો દરેકે દરેક દાખલા તમારે આ રીતે ગણવાના છે. જેટલા પણ તમને દાખલા આપેલા છે વિદ્યાર્થી મિત્રો, આમાં એકસો ચૌદ અંશ અને અઢાર અંશ આપ્યા તો ત્રીજા ખૂણામાં માપ કઈ રીતે શોધવાનું? આ બેનો સરવાળો કરી શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? એકસો એંસી માંથી બાદ કરી દેવાનું. આ બંનેનો સરવાળો કરી વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? એકસો એંસી માંથી બાદ. બરાબર, દરેકમાં શું કરશું? આ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બે અ અહીંયા આગળ પૂર્ણ થાય છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો વિદ્યાર્થી મિત્રો.